અમદાવાદ ટ્રાફિક પોલીસમાં ચાલતા ગેરવહીવટ અને ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનું કામ અમદાવાદ પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલે એક સ્ટ્રીંગ ઓપરેશન કરી અને એમણે આખું અમદાવાદમાં ટ્રાફિક રિક્ષા ચાલકો સાથે કેવી રીતે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તે આખું ઉજાગર કર્યું છે. અમે આ વાતની પુષ્ટિ કરતા નથી. આવો આપણે પહેલાં આ વિડીયો વાત કરીએ અને પછી વિગતે વાત કરીએ.
એટલે હપ્તો માલિક આપે કે તમારે આપવાનો 1000 રૂપિયા?
એ માલિક આપે,
તો કોણ લેવા? પોલીસવાળા આવે? તમારે આપી દેવાનો?
એ વહીવટદાર આવે,
હા, પછી?
એને આપી દેવાનું. એ સ્ટીકર લગી
ક્યાંથી?
સાણંદ ચોકડી કાં તો ઉજાલા.
સાણંદ ચોકડી લઈ જાઓ.
એ સમજ્યા તમે?
હમ.
એ એને સ્ટીકર લગાવવું કે ના લગાવવું એની મરજી. આ તો પકડાય ઘરે એને જોવાનું છે.
એમ નહીં, પણ ધારો કે આ સ્ટીકર લાગેલું ના હોય તો પોલીસવાળા ચેક કરે છે?
હા, તમે વાત કરાવી દઈએ ને, પોઈન્ટ વાળા ના પકડે.
હે?
પોઈન્ટ વાળા હોય ને, હા, પોઈન્ટ વાળા સ્ટીકર હોય તો ના પકડે.
સ્ટીકર હોય તો ના પકડે. હા હા
સ્ટીકર કદાચ નીકળી ગયું હોય ને ઉભો રાખ્યો હોય ને પછી સ્ટીકર લાગેલું છે, નીકળી ગયું
હા હા
છે, કોની ગાડી છે
હા. એટલે લોકો જો રેકોર્ડ હોય બધો,
બધો.
તો મહિનાના 1000 રૂપિયા.
હા,
અને દિવાળીમાં દિવાળીનું સ્ટીકર લગાડે.
એ જીઓ તો એટલે ખબર પડી જાય કે દિવાળી વાળા મહિનાનું.
હા હા. તો હારા 1000 રૂપિયામાં પોલીસવાળા કેટલું કમાતા હશે?
એક રિક્ષાના 1000, બરાબર?
હા હા
તો મહિને એક રિક્ષાના વર્ષે 12,000 થયા.
હા.
એ 7.5 લાખ રિક્ષા છે
7.5 લાખ રિક્ષા.
અમદાવાદની અંદર.
હા હા.
હવે કેટલી જગ્યાએ ચાલતા હોય, અહીંયા ચાલતા હોય, કલોલમાં હપ્તા ચાલતા હોય, આમ સિટીમાં ચાલતા હોય એવું.
બધાના હપ્તા. હા હા. આ ખાલી અમદાવાદની, ગુજરાતની વાત કરો.
ખાલી અમદાવાદની જ વાત કરું.
તો આ હતા કોંગ્રેસના હેમાંગ રાવલ, જેમણે પોતે બેસી અને સ્ટિંગ ઓપરેશન કર્યું છે રિક્ષાવાળાનું, અને એમાં રિક્ષાવાળો કે તમને ગુનામાંથી મુક્તિ મળી જાય છે. અને એમનો કહેવાનો મતલબ એક સ્પષ્ટપણે કહી રહ્યા છે કે દર મહિને 1000 રૂપિયાનો હપ્તો જાય છે. આવી અમદાવાદમાં લાખો રિક્ષા છે, તો તમે ગણતરી કરી શકો છો કે અમદાવાદ પોલીસને કરોડો રૂપિયાનો હપ્તો જાય છે. અમે આ વાતની કોઈપણ રીતે પુષ્ટિ કરતા નથી અને જો આ વાત સાચી હોય તો એની પર તપાસ થવી જોઈએ અને અમદાવાદ શહેર પોલીસ કમિશનર તેની પર પગલાં ભરવા જોઈએ. જો તમને અમારી આ ચેનલ પસંદ આવતી હોય તો તમે એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો તમે અમારા આ અહેવાલને ફેસબુક પર જોઈ રહ્યા છો તો તમે અમારા પેજને ફોલો કરો, ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા છો તો તમે અમારા પેજને ફોલો કરો.